મેરેજ સિઝન ચાલે છે, કસ્ટમર રિક્વાયરમેન્ટ લઈને આવે છે, ભાઈ લગ્નમાં જવું છે, હેવી સાડી બતાવીને. હવે છે જ નહીં, બતાવશો ક્યાંથી? હવે એના માટે કરવી પડશે પરચેસિંગ. એ ક્યાંથી કરશો, કેવી રીતના કરશો? માલ મંગાવો છે ને, ક્યાંથી મંગાવો છે? કંઈક આઈડિયા છે? કંઈક ગોત્યું છે? યુટ્યુબ પર આટલા બધા વિડીયોઝ જોવો છો, સ્ક્રોલિંગ કરી કરીને કંઈ ગોત્યું છે? નથી? તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે, કેમ કે તમારી આ જે પરચેસિંગની પ્રોબ્લેમ છે, બસ એનું સોલ્યુશન સાથે હું તમારા સાથે આજે હાજર છું. ફ્રેન્ડ્સ, હું સોરી તો ફ્રેન્ડ્સ, હું હેમલતા સોનાર આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ કંપની, જેનું નામ છે યશોભૂમિ ટેક્સટાઇલ. અને તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં સાડીઓમાં ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ થઈ જશે, different different fabrics, patterns, design સાથે અને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ફ્રેન્ડ્સ, આજનો જે કલેક્શન છે, અત્યારે જે સિઝન ચાલે છે, એટલે કે મેરેજ સિઝન, એના એકોર્ડિંગ લેડીઝ કસ્ટમર જે છે એ લોકોને જે ટાઈપની વેરાયટીની રિક્વાયરમેન્ટ છે, હાઈલી ડિમાન્ડ છે, એ જ કલેક્શન તમારા સાથે શેર કરવાનું છે. તો તમે જોઈ શકો છો આજનું આ સુંદર એવું ફર્સ્ટ આર્ટિકલ, જે ખૂબસૂરત કલર ચાર્ટ સાથે તમારા સામે લાવી છું. અને વાત કરું ફેબ્રિકની, તો ફેબ્રિક હોવાનું છે ફ્રેન્ડ્સ વિચિત્રા સિલ્ક. હવે તમે જોઈ શકો છો કોપર ઝરીનું ટોટલ એમ્બ્રોઇડરી વર્ક છે, સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે અને ફોર સાઈડ બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે, જે છે એમ્બ્રોઇડરી વર્ક સાથે. હેવી પલ્લુનો કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે અને ઓલ ઓવર સાડીમાં ટોટલી સ્કર્ટ એરિયામાં તમને આ વર્ક જે છે એ અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો ટોટલ સ્કર્ટ એરિયામાં, એટલે કે 630 નો ફૂલ કટ છે સાડીમાં, તો એન્ડ સુધી તમને આ જે વર્ક છે એ અવેલેબલ થઈ જવાનું છે. પછી આ છે બ્લાઉઝ પીસનો કટ, જે તમને પ્રોપર મળી રહેશે વિથ બોર્ડર. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, વેરાયટીઝ છે, કલેક્શન્સ છે અને આ બધી જ વેરાયટી તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં મળી રહેવાની છે ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં, એટલે કે ફેક્ટરી રેટમાં. તો ફ્રેન્ડ્સ, તમે નાની એવી ઇન્વેસ્ટમેન્ટ સાથે પણ જોડાવા માંગતા હો, કાં તો પછી તમારી બહુ એવી ક્વોન્ટિટી ઓર્ડર નથી, તમે નાની એવી ક્વોન્ટિટી સાથે જોડાવા માંગો છો, તો પણ તમે અમારા સાથે જોડાઈને આ બધી જ વસ્તુઓ, એટલે કે આ બધા જ પ્રોડક્ટ પરચેસ કરી શકો છો. પ્રાઇસ શું છે, કલર ચાર્ટ તો તમને બતાવી દીધા. પ્રાઇસ શું છે એ જાણવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એ અમારી ઓનલાઈન ટીમનો છે, એના પર તમારે કોલ કરીને તમારે બધી જ ઇન્ક્વાયરી ત્યાંથી કરી લેવાની છે. તો ચલો વધીએ નેક્સ્ટ આર્ટિકલની તરફ. તો તમે જોઈ શકો છો જબરદસ્ત એવું આર્ટિકલ. ફ્રેન્ડ્સ, આ બોર્ડર તમે જોઈ શકો છો, લુક તમે જોઈ શકો છો કેટલું જબરદસ્ત લાગે છે, એકદમ ફાયર લેડીની છે. ખૂબ જબરદસ્ત એવી એમ્બ્રોઇડરી વર્ક તમને મળી જાય છે. ફેબ્રિકની વાત કરું તો વ્હાઇટ કેટ ફેબ્રિક પર તમને આ ટોટલ આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે with Swarovski diamond touch-up. Four side border તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું બોર્ડર છે. અને ફ્રેન્ડ્સ, આમાં પણ ટોટલી 630 નો કટ અને વિથ તમને બોર્ડર અને વિથ બ્લાઉઝ પીસ તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે.
ક્વોલિટી માટે કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ અમે નથી કરતા ફ્રેન્ડ્સ, અને પ્રાઇસ પણ અમે સરસ મજાની એવી અહીંયાથી તમને મેન્ટેન કરીને આપીએ છીએ. જો તમારા કસ્ટમર્સ રિક્વાયરમેન્ટ કરતા હશે ટ્રેન્ડી અને ફેન્સી કલેક્શનની, તો એ તમને મળી જવાનું છે યશોભૂમિ ટેક્સટાઇલમાં. વાત કરીએ કલર ચાર્ટની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો જબરદસ્ત એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે અને કલેક્શન તમને ટોટલ અહીંયા મળી રહેવાનું છે ડાર્ક કલર ચાર્ટ સાથે, એટલે કે ડાર્ક શેડ સાથે, વિથ કેટલોગ આર્ટિકલ મળી રહેશે. અને તમે જોઈ શકો છો દરેક કેટલોગ પર આફ્ટર વેર લુક સાડીનો શું લાગવાનો છે એ દેખાઈ જવાનો છે. તો આ ટાઈપની ઘણી બધી વેરાયટીઝ છે. આ તો મેરેજ સિઝન ચાલે છે એટલે હું તમારા માટે ફેન્સી અને હેવી બ્રાઇડલ કલેક્શન લઈ આવી છું. પણ ફ્રેન્ડ્સ, આના સિવાય તમને ડેલી વેરની પ્રિન્ટેડ સાડીઓ છે, કાં તો પછી ફેન્સી સાડીઓ છે જે પાર્ટી વેરમાં હોય છે, કાં તો પછી તમને અહીંયા મળી જશે સિલ્ક કોટનની વેરાયટીઝ. દરેક આર્ટિકલમાં ઘણા બધા ઓપ્શન્સ છે, પેટર્ન, ડિઝાઇન, પ્રિન્ટ, દરેક ટાઈપના ઓપ્શન્સ તમને મળી જશે. અને સાથે સાથે સાડીઓ સાથે લાગવાવાળી એસેસરીઝ, એટલે કે બ્લાઉઝ પીસ થઈ ગયું, પેટીકોટ થઈ ગયા, કાં તો પછી ફોલ, આ બધી જ વસ્તુ પણ તમને અહીંયા અવેલેબલ છે. તો જો તમારે એક જ શોપમાં જઈને બધી જ શોપિંગ કરવી હશે, પરચેસિંગ કરવી હશે, 10 દુકાનો નહીં ફરવી હશે અને એ પણ બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ રેટ સાથે, તો આ એક જ લોકેશન છે જ્યાં તમે આવી શકો છો, યશોભૂમિ ટેક્સટાઇલ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે ફ્રેન્ડ્સ, તમે ત્યાંથી જોઈ શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટે પણ તમારા માટે અહીંયા ફેસિલિટી અવેલેબલ છે. વિડીયો કોલ પર તમે સિલેક્શન કરી શકો છો અને આ બધી જ વેરાયટી તમે વિડીયો કોલ પર જોઈને ઘરે બેઠા બેઠા પણ શોપિંગ કરી શકો છો. આ બધી જ સગવડ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પણ જો તમે વિઝિટ કરો તો તમારો શું ફાયદો છે? વિઝિટ કર્યા પછી તમને આ બધા જ આર્ટિકલ કેવી રીતના રેડી થાય છે એ પણ જોવા અહીંયા મળી રહેવાના છે ફ્રેન્ડ્સ. તો આ બધી સગવડ સાથે તમે જો વેરાયટીઝ મંગાવવા માંગતા હો, કાં તો તમારે અહીંયા આવીને પરચેસિંગ કરવી હશે, તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી આ કંપનીમાં વિઝિટ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કલેક્શન્સ તો ઘણા બધા અહીંયા અવેલેબલ છે, વેરાયટીઝ અનકાઉન્ટેબલ છે, પણ વિડીયોમાં ટાઈમિંગની લિમિટ છે. તો બાકી રહેલા બધા જ આર્ટિકલ્સ જો તમારે જોવા છે તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને તમારા WhatsApp ઉપર અમારી ઓનલાઈન ટીમ પાસેથી ફોટોઝ, લિંક કાં તો પીડીએફ જે છે એ મંગાવી લેવાની છે. ત્યાંથી તમે સિલેક્શન કરી શકો છો, વિડીયો કોલ પર બધી જ વેરાયટી જોઈ શકો છો અને તમારી ઓર્ડર પરચેસ કરી શકો છો. સીઓડી થ્રુ પણ તમે વેરાયટી મંગાવી શકો છો, એ ફેસિલિટી પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, રાહ શેની જોવો છો? ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરો અને તમારી ઓર્ડર બુક કરો.